ફિલ્મી ઢબે પોલીસે કારનો પીછો કરી વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો. મારુતિ ઓમની કારમાં લઈ જવાતો ભારતીય બનાવટનો વિદેશી દારૂ કિંમત રૂપિયા 1,43,933ના મુદ્દામાલ ઝડપી પાડ્યો. જ્યારે ખેપિયો અંધારાનો લાભ લઈ દારૂ ભરેલી કાર છોડી ફરાર થઈ ગયો. બોડેલી પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફના માણસો પેટ્રોલિંગમાં હતા. દરમિયાન બાતમી હકીકતને આધારે રણભૂન ઘાટી ત્રણ રસ્તા ઉપર નાકાબંધીમાં હતા. દરમિયાન બાતમી હકીકતવાળી ગાડી આવતા તે ઊભી રાખવામાં આવતા ઇશારો કરતા ગાડીના ચાલકે ગાડી ઊભી રાખેલ નહીં. જ્યારે બોડેલી તરફ ગાડી હંકારવી મુશ્કેલ કે જેથી તેનો પીછો કરતા ગાડીના ચાલકે બોડેલી નજીક સુખી ગોડાઉન પાસે ગાડી રોડની લાઇનમાં ઊભી કરી ગાડી બંધ કરી અંધારામાં ક્યાંક જતો રહેલ અને જે ગાડી જોતા સિલ્વર કલરની મારુતિ સુઝુકી કંપનીની ઓમની વાન ગાડી, જેનો રજિસ્ટર નંબર GJ 17 AH 1683 હોય કે જેમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂની કાચની તથા પ્લાસ્ટિકની અલગ અલગ બ્રાન્ડની 180 મિલીની નાની બોટલો તથા પતરાની ટીન બિયર માઉન્ટન્સ 6000 સુપર સ્ટ્રોંગ 500 મિલીની મળી કુલ કિંમત રૂપિયા બોટલ નંગ 506 કિંમત રૂપિયા 73,933નો હેરાફેરીમાં વપરાયેલ અને ગાડી જેની કિંમત રૂપિયા 70,000 મળી કુલ 1,43,933નો મુદ્દામાલ પકડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.